લો, પાછું સવાર થઈ ગયો. જેનો આજ કહેતા હતા એ ગઈકાલ થઈ ગયું. પંક્તિ પળમાં બદલાઈ જાય આ જિંદગી. થોડા સમય પહેલા જેને રાત કહેતા હતા એનું જ નામ સવાર થઈ ગયું. આવી જ રીતે વિદાય ગીત લઈને આવે છે ધોરણ આઠની બહેનો.
લીલી લીંબડીની છાયા એવી શાળાની છે માયા, માયા મેલવી પડશે, શાળા છોડવી પડશે, હાઈસ્કૂલ જાવું પડશે. જેવો કોયલનો છે સૂર એવો મનસુખ સાહેબનો સૂર, સૂર ભૂલવો પડશે, શાળા છોડવી પડશે, હાઈસ્કૂલ જાવું પડશે. લીલી લીંબડીની છાયા એવી ધર્મેન્દ્ર સાહેબની માયા, માયા મેલવી પડશે, હાઈસ્કૂલ જાવું પડશે. જેવો ભડલીનો છે ટાવર એવો વિપુલ સાહેબનો પાવર, પાવર ભૂલવો પડશે, શાળા છોડવી પડશે, હાઈસ્કૂલ જાવું પડશે. જેવી ભારતની છે વસ્તી એવી પ્રદીપ સાહેબની મસ્તી, મસ્તી ભૂલવી પડશે, શાળા છોડવી પડશે, હાઈસ્કૂલ જાવું પડશે. જેવી શિયાળાની ઠંડી એવી શીતલબેનના લાડ, લાડ ભૂલવા પડશે, શાળા છોડવી પડશે, હાઈસ્કૂલ જાવું પડશે. જેવા ગણિતના છે દાખલા એવા ધર્મેન્દ્ર સાહેબના લાડ લાડ ભૂલવી પડશે, શાળા છોડવી પડશે, હાઈસ્કૂલ જાવું પડશે. જેવો શિયાળાનો માહોલ એવો આરતીબેનનો બોલ, બોલ ભૂલવા પડશે, શાળા છોડવી પડશે, હાઈસ્કૂલ જાવું પડશે. જેવો શેરડીનો છે કટકો એવો ભાવિકાબેનનો ઠપકો, ઠપકો ભૂલવો પડશે, શાળા છોડવી પડશે, હાઈસ્કૂલ જાવું પડશે. જેવો કલાકારના ચિત્રો એવા શાળાના છે મિત્રો, મિત્રો ભૂલવા પડશે, શાળા છોડવી પડશે, હાઈસ્કૂલ જાવું પડશે. એવો રમતનો છે ગમત એવે હિતેશ સાહેબની રમત, રમત ભૂલવી પડશે, શાળા છોડવી પડશે, હાઈસ્કૂલ જાવું પડશે. લીલી લીંબડીની છાયા એવી શાળાની છે માયા, માયા મેલવી પડશે, શાળા છોડવી પડશે, હાઈસ્કૂલ જાવું પડશે.